નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Purushottam Rupala દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો છે ક્ષત્રિય સમાજને લઈને, તેને લઈને વિરોધના વંટોળ તમામ જગ્યાએ છે. તમામ લોકો વિરોધ પોતાનો નોંધાવી રહ્યા છે અને જે રાજકોટથી પુરુષોત્તમ રૂપાલાની જે ઉમેદવારી છે તે રદ કરવામાં આવે તેવી માંગણી થઈ રહી છે. વિરોધના વંટોળ છે તે બંધ થવાનું નામ જ નથી લઈ રહ્યા, શમવાનું નામ જ નથી લઈ રહ્યા અને અનેક જગ્યાએ ક્ષત્રિય સમાજ હોય, કરણી સેના હોય કે પછી દરેક સમાજ કે જે પુરુષોત્તમ રૂપાલાના વાણી વિલાસથી જેઓને દુઃખ પહોંચ્યું છે, જેઓ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને તમામ લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. Vadodara ની વાત કરવામાં આવે તો જે વંટોળ છે તે હજી પણ યથાવત છે, જેમાં Vadodara શહેરના દિવાળીપુરા કોર્ટ સંકુલ ખાતે પણ જે વકીલો છે, જે ક્ષત્રિય વકીલ છે, તેઓના દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. અડતાલીસ કલાકમાં તેનો સુખદ અંત આવે અને જે ઉમેદવારી છે તે રદ કરવામાં આવે તેવી માંગણી વકીલો દ્વારા કરવામાં આવી. તમામ જે વકીલો છે તે કોર્ટ સંકુલ ખાતે એકત્રિત થયા અને જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો છે તેનો સુખદ અંત આવે અને જે ઉમેદવારી છે તે રદ કરવામાં આવે તેવી માંગણી તેમના દ્વારા કરવામાં આવી છે.
જે ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ પરસોત્તમ રૂપાલા દ્વારા જે વિવાદાસ્પદ નિવેદન ટિપ્પણી કરવામાં આવેલી હતી ક્ષત્રિય સમાજની રોટી બેટી વિશે, તો એ ખબર ખરેખર ખૂબ જ નિંદનીય ટિપ્પણી હતી, જે કોઈપણ બાબતે એને નિંદનીય સ્વીકૃત કરી શકાય તેમ નથી. એટલા માટે અમારે ફક્ત એક જ માંગણી છે કે ભાજપના હાઈકમાન્ડ આ બાબતે નિર્ણય લે અને રૂપાલા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે અને અન્ય કોઈ ઉમેદવારને ટિકિટ આપે, એ અમારી માંગણી છે.
શું કહેવાય છે, જો ટિકિટ રદ કરવામાં નહીં આવે અને ટિકિટ ચાલુ રાખે એનું શું કહેશો?
જો ટિકિટ રદ કરવામાં નહીં આવે અને જો ચાલુ રાખશે તો અમારા ક્ષત્રિય સમાજ તો ઠીક છે, પરંતુ દરેક સમાજની લાગણી દુભાશે અને એનું ખરાબ ખૂબ પરિણામ ખરાબ આવી શકે તેમ છે.
શું વોટિંગ કરશો તમે ક્ષત્રિય સમાજ?
જો આ રૂપાલાની ટિકિટ ચાલુ જ રાખશે તો પછી અમારા ક્ષત્રિય સમાજ મતદાન કરશે નહીં ભાજપને, પણ જો ટિકિટ રદ કરશે ને અન્ય કોઈ ઉમેદવારને આપશે તો અમે સો ટકા વિચારીશું અને ભાજપને મત આપીશું.